કેમ છો? મજામાં? રવિવારની બોલતી ટૂંકી વાર્તામાં આપ સૌનું સ્વાગત છે. મારા મિત્રો, એવું કહેવાય છે કે અભિમાન અને ડંફાસ બંને કોઈ પણ રીતે સારા પરિણામ આપતા નથી. આવી જ કોઈક વાતને વાર્તા સ્વરૂપે ખૂબ સરસ રીતે લખાયું છે. આજની જે વાર્તા છે તેનું નામ છે ડંફાસનો સમય નથી. વાત છે એક જંગલની. જંગલમાં એક સરસ મજાનું જંગલ અને આ જંગલમાં ખૂબ જ વિશાળ તળાવ. આ તળાવમાં બે એક મહિના પહેલા એક સરસ મજાનું હંસનું જોડું રહેવા આવ્યું હતું. આ જોડું હંસ અને હંસલી એટલા સરસ અને એટલા સુંદર કે ભલભલાને તેમની મિત્રતા કરવાનું મન થાય. આ તળાવમાં એક કાચબો રહે. આ કાચબાને આ હંસની જોડી સાથે ખૂબ પાકી મિત્રતા થઈ ગઈ. હવે હંસનો સ્વભાવ એવો કે દર વર્ષે પોતાની જગ્યા બદલા કરે. જો જોતામાં બીજા 10 મહિના વીતી ગયા અને વર્ષ જેવું થયું એટલે હંસની જોડીએ, હંસ અને હંસલીએ સ્થળાંતરના ભાગરૂપે પોતાની જગ્યા બદલવાનું નક્કી કર્યું. તેમણે કાચબાને વાત કરી કે આપણે 10 મહિનાથી સાથે રહ્યા હતા, આપણી મિત્રતા ખૂબ પાકી થઈ ગઈ, તારી સાથે રહેવાની ખૂબ મજા આવી, આવું કાચબાને કહ્યું. તો કાચબાએ કહ્યું કે સાચું કહું, મને પણ હવે તમારા વગર નથી ગમતું અને આ તળાવમાં હવે મારું એવું કોઈ પાકું મિત્ર રહ્યું નથી. જો તમને વાંધો ના હોય તો શું તમે મને તમારી સાથે લઈ જશો? હંસ અને હંસલીએ એકબીજા સાથે વાત કરી, ચર્ચા કરી. એ લોકોની પણ ઈચ્છા હતી કે તે કાચબાને લઈ જાય. તો તેમણે કહ્યું કે હા, અમારે તને લઈ તો જવો છે, પણ કેવી રીતે લઈ જઈએ તે ખબર નથી પડતી. કાચબાએ પણ વિચાર્યું, હંસની જોડીએ પણ વિચાર્યું. કાચબાએ ખૂબ વિચાર કર્યા પછી તેને એક વિચાર આવ્યો. ખૂબ સરસ મજાનું પ્લાનિંગ એણે કર્યું. એવું થાય, એવું બની શકે કે એક સરસ મજાનું મજબૂત એક ડાળી, પણ પતલી ડાળી હું લેતો આવું છું. એ ડાળીનો એક છેડો હંસ તમે પકડજો અને એ ડાળીનો બીજો છેડો હંસલી તમે પકડજો અને હું વચમાં લટકી જઈશ, મોઢાથી ડાળીને પકડી લઈશ. હંસ અને હંસલીએ કહ્યું કે વાત કાચબા તારી સાચી છે મિત્ર, પરંતુ આમાં જાનનું જોખમ છે. તારે એકદમ સ્થિર થઈને મોઢું બંધ રાખીને ડાળ પકડી રાખવી પડશે. જો તું તે કરવામાં સહેજ પણ ચૂક કરીશ તો તારા રામ રમી જશે.
પેલા કાચબાએ કહ્યું કે મને મારો જીવ વાલો છે, હું એવું જ કરીશ કે મારું મોઢું ના ખોલું અને તમારી સાથે તમે જ્યાં લઈ જાઓ ત્યાં હું તમારી સાથે આવીશ. યોજના પ્રમાણે એક ડાળી લઈ આવ્યો કાચબો. હંસ અને હંસલીએ બંને સાઈડથી ડાળીને પોતાના ચાંચમાં પકડી. ડાળી મજબૂત હતી પણ છતાં પતલી હતી અને કાચબો તેમાં આરામથી લટકી ગયો. તે લોકોએ ઉડવાની શરૂઆત કરી. જંગલથી બહાર તે લોકો નીકળ્યા. નીચે ગામ પર ગામ, ગામ ગામ બધા વીતતા ગયા અને આવી રીતે તેમની સ્થળાંતરની પ્રક્રિયા શરૂ થઈ. નીચેથી ગામવાળા જોતા હતા. એક ગામ ગયું, બે ગામ ગયું, બધા ગામના લોકો ઉપર જુએ અને તે લોકોને કંઈક અજુગતું લાગે કે બે હંસ ઉડે છે, વચમાં ડાળી છે અને એમાં કાચબો છે. એ તે લોકો કુતૂહલવશ જુએ અને પ્રશંસા કરે કે વાહ, કેટલું સરસ, કેટલું સરસ, આવું દ્રશ્ય તો મેં જિંદગીમાં ક્યારેય જોયું નથી. આવી રીતે તેઓ વાત કરે. એમાં એક ચોથું કે પાંચમું ગામ વીત્યું. છઠ્ઠા ગામથી એ લોકો જઈ રહ્યા હતા ત્યારે નીચેના લોકોએ પાછી ફરીથી પ્રશંસા કરી કે કેટલું સરસ યુક્તિ અજમાવી છે, કેટલું સરસ છે, બે હંસ ભેગા થઈને એક કાચબાને પોતાની સાથે લઈ જઈ રહ્યા છે, બહુ જ સરસ. અને એ વખતે લોકો જરા નીચે ઉડી રહ્યા હતા, કારણ કે હંસને હંસને થોડુંક થાક લાગ્યો હતો એટલે બહુ ઊંચો ઉડવા જગ્યાએ થોડા નીચે આવ્યા હતા. આ બધી વાત કરતા હતા તે પેલો કાચબો પણ સાંભળી રહ્યો હતો અને હંસને હંસલી પણ સાંભળી રહ્યા હતા. એક ખેડૂતે બીજા ખેડૂતને કહ્યું કે વાહ, આવો સરસ મજાનો વિચાર કોને આવ્યો હશે? આવું તો કોણ હશે કે જેણે આટલી સરસ મજાની યોજના ઘડી અને તેને અમલમાં મૂકી? કાચબાના કાને આ શબ્દો પડ્યા અને તેના સ્વભાવ પ્રમાણે તે બોલ્યો કે આ બધી યુક્તિ મેં કરી છે. અભિમાનમાં આવી ગયો, ડંફાસ મારવાની શરૂઆત કરી કે બધું મેં જ કર્યું છે, મારી જ યોજના છે. બોલવાનું પૂરું કરે તે પહેલાં જ તે ધડામ કરતો નીચે પડ્યો અને કાચબાનો સૂંદો થઈ ગયો. મારા મિત્રો, વાર્તા અહીંયા પૂરી. મારા મિત્રો, આ વાર્તા આપણે આપણા પાઠ્યપુસ્તકમાં પણ શાળાકાળમાં ભણી ચૂક્યા છીએ. તે વાર્તાનું નામ કદાચ લપલપ્યો કાચબો હતું, બરાબર ને? તો મારા મિત્રો, આ જે વાર્તા છે ડંફાસનો સમય નથી, એ આપણને આપણા જીવન વિશે ઘણું બધું શીખવી જાય છે.
જ્યારે આપણે કોઈ સારા કામ માટે, કોઈ મોટા લક્ષ્ય માટે કામ કરતા હોઈએ ત્યારે નાની નાની સફળતાથી આપણે ફૂલાવું ના જોઈએ અને બોલવાનું તો બિલકુલ ઓછું કરી દેવું જોઈએ. હવે જ્યારે આપણે મોટા લક્ષ્યનો પીછો કરતા હોઈએ, મોટા લક્ષ્ય સુધી પહોંચવું હોય, તો આપણી સૌથી મોટી ફરજ એ છે કે આપણે સાંભળવું, અને સાંભળવાનું ખૂબ મોટું મહત્વ છે. તો બસ મારા મિત્રો, જ્યારે પણ આપણે સમાજ માટે, દેશ માટે, પરિવાર માટે, દુનિયા માટે કંઈક સારું અને સાચું કરવાનો પ્રયાસ કરતા હોઈએ ત્યારે લોકો વાતો કરવાના જ છે, સારી પણ કરશે અને ખોટી પણ કરશે, અને કંઈક સારું કર્યું હશે તો પ્રશંસા પણ કરશે. પરંતુ જો પ્રશંસા થાય તે સમયે ખોટું ફૂલાવવાની જરૂર નથી અને ખોટી ડંફાસ તો મારવાની જ નથી કે આ બધું મેં કર્યું છે. કારણ કે આપણે જે કંઈ કરી રહ્યા છીએ તે કુદરતને આધારિત છે. આપણે કંઈ ઈચ્છીએ છીએ, વિચારીએ છીએ, તેની ઉપર કામ કરીએ છીએ, ત્યારે ઉપરવાળો આપણને દિશા આપે છે, ઉપરવાળો આપણને નિર્દેશ કરે છે અને આપણે એ પ્રમાણે ચાલીએ છીએ. એટલે જે કંઈ થઈ રહ્યું છે તે ઉપરવાળાની મરજીથી થઈ રહ્યું હોય છે. આપણે ફક્ત નિમિત્ત માત્ર જોઈએ છીએ. તો મારા મિત્રો, આવી રીતે જ્યારે કોઈ પ્રશંસા થતી હોય ત્યારે અભિમાનમાં ના આવવું અને વગર કારણે ડંફાસ નહીં મારવી કે મારા હિસાબે જ થયું, હું ના હોત તો આ ના થાત, મારા વગર તો શક્ય જ નથી. બધું જ બોલવાનું ટાળવું પડશે અને બને ત્યાં સુધી સાંભળવું વધારે પડશે. જો આપણે આટલું કરી શકીએ તો આપણે પેલા કાચબાની જેમ સફરમાં તો નીકળીશું અને આપણી મંજિલ સુધી પણ પહોંચીશું. પરંતુ જો આપણે ડંફાસ મારીશું, અભિમાન કરીશું, તો આપણો હાલ પણ પેલા કાચબા જેવો જ થશે કે આપણે એવી જગ્યાએથી પટકાઈશું કે પાછા ફરીથી ઊભા નહીં થઈ શકીએ, ઊભા થતાં બહુ જ વાર લાગશે. તો બસ મારા મિત્રો, આ જે વાર્તા છે ડંફાસનો સમય નથી, તે આપણને આપણા જીવન વિશે ઘણું બધું સમજાવી જાય છે. અને આ સંદેશો, આ મેસેજ આપણે આપણા જીવનમાં ઉતારીને આપણે આપણું જીવન વધારે સારું ધન્ય, વધારે સારું મહાન, વધારે સારું કાર્યક્ષમ બનાવી શકીએ છીએ, બરોબર ને? અરે મારા મિત્રો, આવી જ રવિવારની બોલતી ટૂંકી વાર્તાઓ, રોજે રોજના સુવિચારો, કોર્સ અંગ્રેજી અને ગુજરાતીમાં, આ ઉપરાંત વિદ્યાર્થીઓ, વાલીઓ અને શિક્ષકો ઉપયોગી એવા એક્ઝામ કી એસી કી તેસી, રિઝલ્ટ કી એસી કી તેસી જેવા પોઝિટિવિટી ભરેલા લાઈફ ચેન્જિંગ વિડીયોઝ, આ ઉપરાંત ઘણી બધી અગત્યની વાતો બધા જ વિડીયોઝ કે જે પોઝિટિવિટી ભરેલા છે, આ વિડીયોઝ તમે જોવા માંગતા હો, સાંભળતા માંગતા હો, મારી યુટ્યુબ ચેનલ છે NilDudmovement. આ ચેનલ ઉપર જઈ તમે બધા જ સકારાત્મકતાથી ભરેલા વીડિયો જોઈ શકો છો. અને મારા મિત્રો, આજના સમયની સૌથી મોટી જરૂરિયાત એ છે કે વ્યક્તિએ હકારાત્મક રહેવું, સકારાત્મક રહેવું. વ્યક્તિએ પોતે પણ રહેવું, પોતાના પરિવારને પણ રાખવું, તે સૌથી મોટી જરૂરિયાત છે. મિત્રો હકારાત્મક રહે, સમાજ હકારાત્મક રહે, ઓફિસમાં સાથે કામ કરતા લોકો, કલીગ પણ હકારાત્મક, પોઝિટિવ રહે, એ ખૂબ જ જરૂરી છે. તો તેના માટે મેં પ્રયાસ કર્યો છે કે આવી સકારાત્મક વાતો, સુવિચારો, વાર્તાઓ હું જે બનાવી રહ્યો છું, જે વીડિયો યુટ્યુબ પર આવી રહ્યા છે, બધા જ વીડિયો તમે તમારા ફ્રેન્ડ્સ ગ્રુપમાં, ફેમિલી ગ્રુપમાં, વોટ્સએપ ગ્રુપમાં, સોસાયટી ગ્રુપમાં વગેરે જગ્યાએ ફોરવર્ડ કરીને, શેર કરીને, સબસ્ક્રાઈબ કરીને તમે આ પોઝિટિવિટીની ચેનને આગળ વધારી શકો છો. મારા મિત્રો, મને વિશ્વાસ છે તમે આટલું તો ચોક્કસ જ કરશો, કરશો ને? સારું, અમારા મિત્રો, આપણે મળીશું આવતા રવિવારે. આવતા રવિવારની બોલતી ટૂંકી વાર્તાનું નામ છે આ દિવસો પણ જતા રહેશે. આવતા રવિવારની બોલતી ટૂંકી વાર્તાનું નામ છે આ દિવસો પણ જતા રહેશે. તો મળીએ આવતા રવિવારે, ત્યાં સુધી આવજો.